નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધરમપુરી શ્રીનિવાસનું નિધન થઈ ગયું છે. તેમના પરિવારના જણાવ્યા અનુસાર તે છેલ્લા કેટલાય સમયથી બીમાર હતા અને શનિવારે સવારે 3 વાગે હાર્ટ એટેક આવતા તેમનું નિધન થયું. તેમણે 76 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. શ્રીનિવાસે વિભાજન પહેલાંના તત્કાલીન આંધ્રપ્રદેશમાં મંત્રી, સાંસદ અને પીસીસી પ્રમુખ તરીકે સેવા બજાવી હતી. તેમણે બે પુત્રો છે, જેમાં બીજા પુત્ર ધરમપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદના સાંસદ છે. તેમના મોટા પુત્ર સંજય અગાઉ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા હતા. તેલંગાણાના પરિવહન અને બીસી કલ્યાણ મંત્રી પોનમ પ્રભાકરે શ્રીનિવાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે મંત્રી પોનમ પ્રભાકરે મંત્રી અને પીસીસી ચીફ તરીકે તેમની સેવાઓને યાદ કરી. તેમણે પાર્ટીમાં તેમની સાથેના તેમના લાંબા જોડાણને યાદ કર્યું. તેમણે પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે તેઓ આ મુશ્કેલ સમયમાં તેમના પરિવારને વધુ હિંમત આપે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે. ધન્યવાદ.